પણ તારે રહેવાનું જોઈએ બાપ.
પણ મારે કીધું ખરી મારે જા.
હલો મિત્રો, બપોરા કરવા.
વાટકું લેવી હાથ ધોવા, વાટકું લેવી હાથ ધોવા, વડેરો લેવાય
હમ હમ કેવી વાડે એમ.
હાથ ધોવા હાથ. પાણી એક જ વાર પીધું, મારે ફાકી બે વાર ખાઈ ગયો. પણ કોણ પાણી પીવા આવે? ઓલો મોબાઈલ ક્યાં બીજું
અરે તીખું બહુ હવરો.
શીખું હું આજ મારે ઓલું પાર્સલ વાળી ફાકી ખવાઈ ગઈ બે.
તો તું ઓરો ખાય નહીં, તીખો હ.
આવો પ્રવીણભાઈ, હાલો બપોરા કરવા જમવા. હું કયો પ્રવીણભાઈ લાઈવ? હું લાઈવ હતો. કોઈ તમે લાઈવ હતા એમ? કઈ લાઈવ હતા પ્રવીણભાઈ?
સૂર્યના રોટલા લેવે.
બધું ભેગું.
આજ મારું મોઢું ફાટી ગયું એવું છે. હું હે ને આખું પાર્સલ ના ખાઈ. ક્યારે લાઈવ હતા
હાલો મિત્રો, ઓરો ખાવા.
રીંગણાનો
રીંગણાનો ભરથું દેખાય. બટેટા, આપણે બટેટા ભૂંગળા ખાવા હોય તો બનાવીએ. જો ભૂંગળા નથી, ભૂલાઈ ગયા.
ભૂંગળા અંદર તો રોગા બટેકાનું ભૂંગળા કહેવાય.
સૂર્યાને કેવું ઘણા.
અત્યારે જ બંધ કર્યું એવું હતું પ્રવીણભાઈ. હું આ હે ને મગફળી વીણતો હો ને આ બસ રોટલા લઈને આવી. મારા મોબાઈલમાં ચાર્જિંગ નહોતું, જો આ ચાર્જિંગમાં લગાડ્યો. સૂર્ય આ ધૂળ છે આ માંડવા માપની બધા એમાં હરખી કરી નાખ, થોડું કુસુમ થઈ જાય.
હમ સાહેબ પીવી તો લાવો, નાખ દઉં અત્યારે.
ડુંગળી મીઠું લાવી જાય.
ઘી કરે ભૂલાઈ ગયું.
લાઈક કરજો મિત્રો, નવ જણા આવો લાઈવમાં.
કોઈ દાડો તીખું
હું પણ જમવા બેઠો છું, નકર અહીંયા આવી જાવ પ્રવીણભાઈ. લાઈક તો કરી દો એક.
આમ તારી કોમ રાખ ને જરીક મોબાઈલ.
આ
ઓ
હું જમી લઉં, જમું છું.
મને ખાવા ટાણ મારું
હમ કેદી આવું આ બાજુ કુમરો મારો પ્રવીણભાઈ.
હાલો મિત્રો, લાઈક કરી દો ફટાફટ ને પછી હાલો ઓરો ખાવા, બટેટા ભૂંગળા ખાવા. સૂર્ય આવો તો ખવડાવે, પાછું ભૂંગળા લેતો આવે.
હવે કાંઈ ના મોકલવા ભેગું નથી, વીણાઈ જાય પાછું ફૂંગરા લઈ આવજે.
ભેગું થાય રીંગણા બટેટા વેચવા ગઈ.
કેશુભાઈ કહેતો કે ખાતર ચડતું નથી. હું ફોન કર્યો એક હું પોરબંદર તપાસ કરું તો જો ત્યાં રિક્ષા આવતી હોય તો મારે એ કે પુગાવું
એમ નહીં તો વાલા ભાઈ પારે મગવી લે મિયા.
ને મેળાણી કોણ લેવા જાય?
હમ કેશુભાઈ ન્યા કે સેટું.
હમ
હા, મિયા
તો ઓલાને આવતા હોય ભેગા બાસકા પડ્યું આવે ને એમ, અને આ એક બાસકા હાટું ક્યાં ગોતવા જાય?
પોરબંદર તો જડી જતા હશે.
ત્યાં જડે કેશુભાઈ કહેતા હોય.
વાગી ગયો એક.
હમ લાવો બેન ભૂંગળા બટેકા દ્યો. કોક સુરેશભાઈ નામ
ભૂંગળા હજી બાકી છે ભાઈ, દુકાન લેવા જવાના. હા, બટેટા.
બટેકા. હા,
હા, લાડવો ખાવો? લાડવો તો લાડુ આપ
અડદિયો ખાવ
વળે જ નથી, ટોપરા પાક ખાવ ને લાડવો, મોતીચૂરના લાડુ, અવળિયા લાડુ બનાવે મોતીચૂરના. જો નથી કરતા, દેખાય જ ના.
નથી ખાતું.
જો મિત્રો, જો આ લાડવો રહ્યો એ ખાવ, મારા હાથ મેં બનાવ્યો. સૂર્ય ધ્યાન રાખજે. આવ
મેં આનું કીધું લઈ આવી જાય છે સાયકલ.
સાવી મૂકી એમ.
હા, એ સારું. આપણે હા ના લેવા માંડ્યું ને બે ત્રણ ઉથલમાં હાથ પડે પૂરું.
રાજુભાઈ જય માતાજી, જય દ્વારકાધીશ. બોલ, જય માતાજી.
જય માતાજી ભાઈ. હલો, આજ વાડી ખાવાનું રાખ્યું અટાણું. રોટલા અટાણું પી ગયા.
સવાર સવારની વાત જતા સમસી નથી
હાંજ કામ પૂરું. ભૂલાઈ ગઈ સમસી.
સાકુડી
સાકુડી ડુંગળી વગર ને ક્યાં
નથી દા ડુંગળી લે આવે એ નથી ના સાથી ખાતી.
હાલા સાને ગળણી આમ કરો. પછી હું ધોઈ નાખે પણ આમ કરવાની તો કઈ
હમ હા, ત્રણ મિત્રો લાઈક કરો.
મને અને ગગી કા કાં ખાવાનું લે? મેં કે હાક નો રોટલા.
હા, આવું
લાડવો તો એ ભૂલાઈ ગયો, જાગ્યું તો દેતો નહીં.
આજે ગાય અહીંથી આવતી હતી, આમથી આવે. જો મકાન છે ને,
પણ એ ગરી આવે જો આ રસ્તો હો.
મકાન પાસે ક્યાં ઓલું ભાંગી ગઈ ટપવા જેવું, ત્યાંથી આ બાજુ આવે.
હમ જો લુગડા મુકાય ને ત્યાં રસ્તો હોય, એમના ઘર પૈસા બામણ હાલતા હોય ને સવારમાં વેલા.
તો એનું ઓલું મોવડી બંધ રખાય.
હા, અમે લખાઈને જવાબ દઈ ગયો. બહુ ખોટું
હા,
સામ ઘેર મૂકી આવ્યો હતો, લુગડા મૂકી આવતો.
આ દૂધ દૂધની કોથળી હતી ને તે આમાં ભર્યું દૂધ.
એમાં બગડી જાય.
બકડી કામ જાય, હમણાં બનાવી નાખું તન માટે.
હા, એ બસ.
હા, હાલ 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 હાલ. તો હવે જ બંધ કર. તે તને કોઈ ખાવાનું ના દીધું. હાલો, વાટક્યો સાફ કરજો. એનો ઓરો દે.
ઓલો કરતો ને તારો
કે
મોબાઈલ પર.
તે
પાણી દઉં જરીક. બરાબર.
હાનું હક લઈએ.
હમ.
હમ કા
હાંજનું આ બટેટા લે ખરે.
બટાકાનું છે એ હાંજનું છે.
હવાનું. હા,
બટેટા ક્યાં હવાર બનાવી હાંજે તો?
હાંજે બનાવ્યા.
પણ એ નથી લઈ આયા.
ના,
હાનું તો ના પાડ દેવા.
તો અટાણ ઓરો બનાવ્યો.
હું તો કઈ બટાટા ભૂંગળા લેતો આવું. અલા, ક્યાં બેઠો?
બસ અહીંયા ક્યાંક રાખીને જયારે હમણાં
હા, બને બે
રોટલી ખાવી?
થઈ જાય રોટલી.
રોટલી હું ભાતમાં ખાવ, ભાતમાં
અરે અરે, હાથ ખુવાર હો.
એમાં શું ભાતનું ખાવું નથી.
ખાઈ ખાઈ.
હા, પણ આજ મને ભૂખ કેવી લાગી છે, કઈ નો ફોન કરતો.
ઘડિયાળ તાર બાપની હાથમાં આવી લાગે. બંધ કરી દે, કંટાળો આવે.
તો તો મને ખબર
હા, પછી બંધ કરવાનું.
ધીરું કરવાનું.
એ જો એને એમ શું કીધું? એ શું કીધું?
ધીરું કરી
એને એમ કીધું બંધ કરતો એમ.
હા, હકીકત જ
મારે હજી પીવાની
તો તો મારે જાજે ભરી ના લેવાય. હા
હજી બીજી મને ખબર જોઈએ.
હા હા તો તું પી જાય.
આ તું લઈ લે, તાર બાપ તો આટલી મેન પીશે, લઈ લે.
હા,
એમને એમ પીવી તો એમને એમ પીવી, જેમ પીવી એમ પીવી.
પતિ નથી પીધી
માર મેં તો પી લીધી.
તઈ પર કામ
એક બાસકું સૂર્ય માંડવીને ફરીને જોવા પડી એક લઈ હો.
ત્યાં હા
એ દાખને
હા
રીંગણા વેચવા ગઈ.
હવે હે ને એટલું રહ્યું વાહી આ બાજુ વીણવાનું, એટલું વીણીને પાછું છૂટા કે વાત કરીને વીસ માંથી સો કાઢીને કરી લેવી. ચૌદ વીસ માં ચૌદ રે અમે ત્રણ જાહે ને ત્રણ આવ્યો અઢી ઉથલ હે ને સનખો ભાઈ લેવી ને
સૌ
હું નથી આવી તો તું બાંધેલું હતું તે તું લઈને તો આવતો હતો.
તો તું કાપો વાલે કઈ મારું એ આ તારું એ નહીં, આનું એક હેઠ નતું કીધું
ભૂલી ગઈ.
તો આ વર્ષ તો કાપો વાલે
હં લે આવે કોક ને નક સૂર્ય ઠેલી બાંધ લે.
થેલીમાં કઈ નીકળે
ગળ બટેટા શાક ભાત.
ભાત ને બધું રોટલો
હાનનું હક નહીં
મિત્રો લાઈક કરી દેજો.
બધા
ખબર કઈ પડે નહીં કાં ઓ માર બટું હોય પૈસા રીંગણા આખા ભીંજાઈ ગયા.
એમ કહેવાય લાઈક કર
બહુ ન કર.
નહીં ગયા. દૂધ ઢોરાય શું
બારસો રૂપિયા રીંગણા થયા.
તો એટલું થાય છે
દૂધ હે ઈ દૂધમાં મારી દીકરીને થઈ જાય.
ના થાય
એક દૂધિયું એક દૂધ છે, એક દૂધિયું એક પાણી નાખ, બે દૂધિયા થઈ જાય.
સૂર્ય મોતીચૂર નું લડ્ડુ ખાવું.
ના, બીજું કઈ નહોતું.
એને બીજું કઈ
અરે ટોપરા પાક.
એ એમ હા ખાવ
અરે એક વાર ખાય તો ખાઈ મજા આવી ગઈ.
તો વળી પાણી પીવું જોઈએ. આ ટોપરા પાક કેવાય સારી હોય.
હા
અલગ ગયું ને
આ ટોપરું ક્યાં?
ટોપલાનો જ બનો.
આ પાક.
હા, એના ટોપલાનો જ ચૂરો. હા,
ના
બધા હું ખાઉં
મને ના ભાવ હતા ખાવા દો ને.
ખાવ ટોપરા પાક, ટોપરા પાક, લચકો, ઓલો આપણે કાલે હતા કે કાલે નથી, કાલે તો શું હતું?
આ કોક લખાઈનો જવાબ દે. અરે
અડદિયા, લોસો,
લોસો નહીં, લસકો.
લોસો લોસો
મગજિયા કોઈ દી જોયા?
મગજિયા ને લોસો કેવો હોય ખબર?
અમે એકવાર મગજિયા બનાવ્યા.
એ હોય કેવા
મગજિયા આવે એમ.
મગજ. હમ
હા, આવો લગભગ મગના જાય.
લોસો કેવો હોય ખબર?
હા, અસલ મસ્ત.
તો મિત્રો હવે આપણે લાઈવ બંધ કરી તો સ્ટાર્ટિંગ થઈ જાય મિત્રો. તો મિત્રો હવે બધા મિત્રો જય માતાજી, જય દ્વારકાધીશ. વીસ મિનિટ લાઈવ
મારે.
કરીએ.